ફરીવાર એક નવા વિડીયોમાં સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આમ તો દેશ દુનિયામાં અનેક મંદિરો આવેલા છે જ્યાં પૂજાતા દેવી દેવતાઓ આપણને ફોટામાં, મૂર્તિમાં દર્શન આપતા હોય છે. પણ શું તમે એવા કોઈ મંદિરના દર્શન કર્યા છે જ્યાં પૂજાતા દેવ હાજરા હાજર દર્શન આપે? જો આપે આવા કોઈ મંદિરના દર્શન નથી કર્યા તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે હું તમને એવા મંદિરના દર્શન કરાવું છું કે જે મંદિરમાં પૂજાતા દેવ સાક્ષાત હાજરા હાજર દર્શન આપે છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું કડુકા ગામે આવેલા ખેતલા બાપાના મંદિરની, જ્યાં પૂજાતા ખેતલા આપા મંદિરમાં અનેક જગ્યાએ, અસંખ્ય જગ્યાએ સાપના સ્વરૂપમાં દર્શન આપે છે, જેનો પુરાવો તમે વિડીયોમાં લાઈવ જોઈ જ શકો છો. મિત્રો, આમ તો ખેતલા દાદાના મંદિર ગુજરાતભરમાં અનેક જગ્યાએ આવેલા છે, પણ જેમાં ખૂબ ઓછા મંદિરો છે જ્યાં ખેતલા બાપા લાઈવ સાપના સ્વરૂપમાં દર્શન આપે છે. જેમાંનું મુખ્ય મંદિર એટલે કે ખેતલા બાપાનું મંદિર કડુકા. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કડુકા ગામે ખેતલા બાપા હાજરા હજુર છે. અહીં સાપના સ્વરૂપમાં આપાના દર્શન તમને એક જગ્યાએ નહીં, અનેક જગ્યાએ થાય છે. એટલું જ નહીં, ખેતલિયા દાદાને તમે હાથમાં લઈને પણ દર્શન કરી શકો છો. બસ હિંમત તમારામાં હોવી જોઈએ. બાકી સાપના સ્વરૂપમાં ખેતલિયા દાદા એટલા શાંત છે કે ઘણીવાર નાના બાળકો પણ હાથમાં લઈને દાદાના દર્શન કરતા હોય છે. જોયું ને મિત્રો, છે ને ખરેખર ગુજરાતનું ચમત્કારિક મંદિર. હું આખું આવી રીતે.
એની મંજૂરી સિવાય મંજૂરી હોય તો
મિત્રો, આજરોજ આપણે એક એવા મંદિરે પહોંચી ગયા છીએ કે જ્યાં પૂજાતા દેવ સાક્ષાત હાજર લાઈવ દર્શન આપે છે. જેનું ઉદાહરણ મારા હાથમાં જ છે. આપ ઓલ ગુજરાતમાં તમે સાંભળ્યું હશે કે ખેતલા બાપા ટી સ્ટોલ, ખેતલા બાપા કરિયાણાની દુકાન, પણ જે ખરેખર ખેતલા બાપા શું છે તે તમે મારા હાથમાં ચમત્કાર જોઈ શકો છો. ખેતલા બાપા એટલે સાક્ષાત હાજર હાજર, કળિયુગમાં હાજર હાજર દેવ એટલે ખેતલા બાપા. દાદાને તમે હાથમાં લઈને દર્શન કરી શકો છો, બસ હિંમત તમારામાં હોવી જોઈએ. તો ક્યારેક આવો ખેતલા બાપાના દર્શન કરવા માટે કડુકા. ખૂબ ચમત્કારિક સ્થળ છે, ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા છે અહીંયા રોકાવા માટે, જમવા માટે. આપણે વધુ માહિતી વિડીયોમાં આગળ જોશું ખેતલા બાપા વિશે. તો મિત્રો, વિડીયોમાં આપણી સાથે ખેતલિયા દાદાના મંદિરના સેવક એવા હિન્દુભાઈ વકાતર જોડાઈ ગયા છે. એમની પાસેથી આપણે ખૂબ જાણો જે ઇતિહાસ છે દાદાનો તે જાણે છે, એની આપણે ચર્ચા કરીએ. કેમ છો હિન્દુભાઈ? જય દાદા.
આવો.
અમે આજે આપણે ખેતલા બાપાના મંદિરે બિરાજમાન છીએ. આપણે અમે એવું સાંભળ્યું છે કે ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસ કલાક દાદા અહીંયા હાજર હાજર હોય છે, કે ભાઈ તમે આવો એટલે તમને બે, ત્રણ, ચાર કે અસંખ્ય સ્વરૂપમાં દાદા દર્શન લાઈવ આપે.
હા હા, હાજર.
હવે આપણે વધુમાં વધુ આજના ટાઈમમાં વધુમાં વધુ કેટલા સ્વરૂપમાં દાદાએ દર્શન આપ્યા છે?
એકાવન સ્વરૂપના દર્શન મેં કર્યા. નવરાત્રિ હતી ને, એકાવન સ્વરૂપમાં પાંચ વર્ષ થયા છે.
એકાવન સ્વરૂપ. હા સર,
પાંચ વર્ષની અંદર દાદા બહુ આનંદમાં હતા, કોયલમાં હતા.
હા સર,
અને આ મઢની માલિકો એકાવન સ્વરૂપના દર્શન મેં મારી જાતે કર્યા નવરાત્રિમાં. કારણ કે દાદાનો એવો ઇતિહાસ છે
હા
કે બધા માતાજીઓને રાજા રાવણ વખતમાં બંધન કર્યા, બધાને કુળદેવી હોય ને બધાને, ગમે એના કુળદેવી બધાને બંધન કર્યા હતા રાવણે.
અચ્છા. હા.
પછી બધા અકળાણા એટલે ભોળાનાથ પાસે વિષ્ણુ ભગવાન પાસે આવ્યા કે માતાજીનું બંધન કર્યા છે અને રાક્ષસો પૂરતી હેરાન કરે છે, તો આ આનો ભગવાન તમે રસ્તો આપો, તમારી સિવાય કોઈની તાકાત નથી કે આ છોડાવી શકે. પછી એને ડોકમાં જે ભોળાનાથની ડોકમાં જે હોય ને એના ગણ કહેવાય, એક હનુમાનજી એના ગણ છે ભોળાનાથના અને એક આ ખેતલા બાપા.
હમ હમ.
એટલે એને ખેતલા બાપાને ઓર્ડર કર્યો કે તમે જાઓ આ માતાજીને બધાને છોડાવી. એટલે ખેતલા બાપા ગયા, એ મંદોદરી રાણીને ધૂણાવી.
અચ્છા.
અને રાવણ મનનો જીદી માણસ હતો કે માને આ શું છે, ત્રણ દી ધૂણાવી એટલે અકળાણો.
બરોબર.
એટલે કોઈ જ્યોતિષને કીધું એને બોલાવીને કે ભાઈ આ શું છે, તો કે આ બધા માતાજીને તમે બંધન કર્યા છે ને એને છૂટા કરો તો તમારા આ મંદોદરી રાણી હારા થાય ને નહીં થાય.
બરોબર.
પછી બધા માતાજીને એને છોડાવ્યા, છોડાવીને બધા લઈ આવ્યા. એટલે ભગવાન પાસે આવ્યા, ભગવાનને પ્રાર્થના કરી, આરદા કરી. એટલે માતાજીએ ભગવાનને એમ કીધું, ભગવાન હવે આ જે દાદા રહ્યા ને એ અમારી હારે બેસે ને કોઈ પણ કુળદેવીની હારે ખેતલા બાપાનું ખડું બેહારે પછી જ અમે બેસીશું.
બરોબર છે.
અને એને હારે ગમે એને દરેક ગોરણની માલિકો જે કુળદેવી હોય એની હારે ખેતલા બાપાનું ખડું હોય જ.
એટલા માટે જ આપણે નાનું મંદિર કે મોટું મંદિર માતાજીનું હોય ત્યાં ખેતલા બાપાનું સ્થાનક ખેતલા બાપાનું સ્થાનક હોય.
હા, માતાજીનું સ્થાપના કરો ને ખેતલા બાપાનું હોય જ.
તેમજ આપણે એમ કહેવાય કે ભાઈ ક્યાંય પણ આપણે માતાજીના માંડવાનું આયોજન થયું હોય એટલે ભુવા દોડતા સૌથી પહેલાં ખેતલા બાપાને કરે.
હવે હા, તેત્રીનો આગેવાન, જે તેત્રી કહેવાય છે ને, તેત્રીનો આગેવાન, તેત્રી કોટીનો આગેવાન દાદા.
બરોબર. તેત્રી કોટી. બરોબર. બરોબર.
એટલે આ વસ્તુ એવી છે, હકીકત સત્ય ઘટનાનો ઇતિહાસ એ છે. પછી અમારે વર્ષો પહેલા કાના બાપા થઈ ગયા, જો ભુવા બાપા, બાપા ક્યારેક દર્શન દેતા હતા, ભઈલા આગા બે બાપા બાપા ક્યારેક દર્શન દેતા હતા.
હા હા.
પછી કાના બાપાની એવી ભક્તિની કમાણી હતી, સામે બેઠા ખાંભીમાં એ એને બાપાને અરજ કરી, બાપા તમે ક્યારેક હો ને ક્યારેક ન હો, કાયમ માટે આ માણસો આવે એને દર્શન આપો ને.
હમ હમ.
એટલે બાપાને હારે બંધાણા ચોવીસ કલાક દર્શન આપે, દસ સ્વરૂપ હોય, અગિયાર સ્વરૂપ હોય, પાંચ સ્વરૂપ હોય, જેના જે ભાગ્ય હોય એ દિવસે દાદાના દર્શન અહીંયા ચોવીસ કલાક થાય, ગમે ત્યારે બાપા હોય, ન કાંઈ મઢમાં હોય એવું બને નહીં ક્યારે.
બરોબર. બરોબર. એટલા માટે
અને વીસ વર્ષ થયા, વીસ વર્ષથી હરિહર ચાલુ છે.
બરોબર છે.
પછી કોઈની પોશ નહીં ફાડવાની, આટલા દ્યો જમીન વ્યા જાય તો જવું હોય છૂટ, મૂકવા જ મૂકે અને કાંઈ નહીં, કોઈની પોશ નહીં, કાંઈ નહીં. જોઈ
તેમજ દૂરથી જે ભાવિકો એના માટે સરસ મજાની રોકાવાની વ્યવસ્થા છે.
રોકાવાની આયા સો માણસો રોકાઈ રહે, ગાડલા ગોદડા બધી વ્યવસ્થા છે અને દાદાએ કરી છે.
હા.
અમારી કોઈ તાકાત નથી, પણ અમારો જે કુટુંબ છે અઢીસો પોણા ત્રણસો માણસનું અત્યારે કુટુંબ છે, વકાતર કુટુંબ, એની કમિટી છે અમારે ગામ દીઠ બે બે જણાની.
હમ.
જો આ પેટીઓ આવે એનું એ કરી, જે દાદા અમારે કોઈ દી ઘટતું નથી, પણ દાદાની દયાથી અમે કુટુંબના કોઈ આમાંથી પાંચ પૈસા ખિસ્સાના કોઈ દી નાખ્યા નથી.
બરોબર છે. દાદા બરાબર.
એક એવું કાર્ય મોટું કરી ત્યારે ફાળો કરી કુટુંબમાં, કોઈ માંડવો કરવો હોય, કોઈ એવું હોય ત્યારે અમુક ટાઈમે બાપા છે, એટલે કોઈ એવો ટાઈમ હોય ને ત્યારે અમે કુટુંબનો ફાળો કરી, નકર બાપા બધું પૂરું પાડે. છતાંય બાપાને કોઈ ઘટ ન હોય. અમુક માણસો એમ કહેતા હતા તમે આ વહીવટ અભણ માણસો છો, અમુક કે અભણ માણસો નામ તેમ, એટલે ગ્રેજ્યુએટવાળા આવી ગયા એ ટૂંકા પડ્યા. કીધું અમે ક્યાંય લાગુ નથી કરતા, આ જે આવે ને એ જ કોઈની પાસે દેવ ફાળો એવું કર્યું. બાપાનું જ્યારથી આ શરૂઆત કરીને ત્યારથી, અને એની દયાથી બધું હાલે. અને જાગતો દેવ છે. આપણે તો મૂર્તિના દર્શન થાય, પણ આ જે આપોઆપ દર્શન થાય એવું ક્યાંય જોયું નથી, સાંભળ્યું નથી.
બરાબર.
અને આપણું સૌરાષ્ટ્રનું સારું છે, આપણું જે સૌરાષ્ટ્ર છે ને એ દેવભૂમિ છે ને એમાં સારું છે. બાકી તમે ચારધામની જાત્રા જાઓ, આડો પડદો મારી દે, બસવાળા જાય તો આપણે સાંભળ્યું છે કે પૈસા ઉઘરાવી દો તો એ દર્શન કરવા ભગવાનના દે. આ એક લોવાની લેવાની વૃત્તિ છે અને આ એ નથી. આટલા મૂકો કોઈને કહેવાનું નથી. જે ઈચ્છા હોય, જો હરિહર સારું, સા પાણી સારું, અને માણસ જોવે એટલે પ્રેમથી મૂકે.
અમે ઘણા ટાઈમથી દર્શન થયા.
હા, અને આ વસ્તુ કેવી છે ભાઈ, એ સત્ય ઘટના છે અને એના ભગવાન દઈ રહે છે, વસ્તુનો કોઈ તૂટો આવતો નથી. એમ આ તેત્રીના આગેવાન છે, કોઈ પણની કુળદેવી હોય એના આગેવાન છે, એની હારે ફળું બેહે તો ધર્મ બેહે, દેવ બેહે બેહે. પછી રાવણ દેવ ધૂણે ત્યારે દાદાને બોલાવે ખેતલા બાપાને કે તેત્રીના આગેવાન તું આવજે, પછી દેવ આવે છે ગોવાના પૈંડમાં.
હા, સાચું.
સત્ય ઘટના,
પેલા આગેવાન જ.
બરોબર છે.
હા, પેલા આવ્યું આગેવાનને જ આપણે સમરવો પડે તો.
આયાનો આગેવાન છે, પણ એને કામ એવા કર્યા છે, માતાજીના બંધનમાંથી છોડાવ્યા છે. એટલે આ દાદાએ કામ કર્યું છે. પછી રામનું ભગવાનનું કામ હનુમાનજીએ કર્યું છે. બે શક્તિવાન છે, ખેતલા દાદા અને હનુમાન દાદા, અને બે ભોળાનાથના ગણ છે.
હનુમાન દાદા.
અમુકને ખ્યાલ હોય, અમુકને ન હોય. આપણે એવું નથી કહેતા કોઈને નહીં ખ્યાલ હોય, પણ અમુક જાણતા હોય એનું, અમુક ન જાણતા હોય. સત્ય ઘટના આ છે.
આભાર આપનો, આટલી સરસ ઇતિહાસની વાત તમે જણાવી. જય દાદા.
જય દાદા.
બસ. મિત્રો, ખેતલા બાપાનું નામ સાંભળે એટલે આપણને ચા તો જરૂર યાદ આવે. એવી જ રીતના અહીંયા પ્રસાદીમાં પણ ચા આપવામાં આવે છે, તો અહીંયા આવો તો ચાની પ્રસાદી જરૂર લેજો. જય ખેતલા બાપા. મિત્રો, આપ દેશ દુનિયાના કોઈ પણ ખૂણેથી દર્શન કરવા માટે આવો તો અહીં રહેવા જમવાની સરસ મજાની વ્યવસ્થા છે, જેનો મંદિર તરફથી એક પણ રૂપિયા ચાર્જ લેવામાં આવતો નથી.
તો મિત્રો, આશા છે કે તમને આ સરસ મજાના ખેતલા બાપાના દર્શન કરીને સારું લાગ્યું હશે. તો હવે ક્યારે જસદણ તરફ આવવાનું થાય તો જસદણથી થોડા જ અંતરે આવેલું છે કડુકા ગામ, જ્યાં હાજર છે ખેતલા બાપા. તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. સરસ મજાની અહીંયા જમવાની વ્યવસ્થા છે, આવીને ભોજન પ્રસાદ પણ જરૂર લેજો. અને આપ દૂરથી આવો છો તો સરસ મજાની રોકાવાની પણ વ્યવસ્થા નિઃશુલ્ક કરી દેવામાં આવે છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરજો અને કોમેન્ટમાં જય ખેતલા બાપા જરૂર લખજો.